એટલે જ મહાપુરુષો બાપુ જ્યાં જ્યાં ભજન છે ને, મારો કહેવાનો મિનિંગ એ છે કે વાણી જ્યાં બની છે ને ત્યાં વાતો પડી છે. એક એક સાખી આવે, તમે બધા સાંભળી છે. માયા હુધી ગોઠડી વજરના છે ગાળા ને હાંગાજી હલવાણા, કંઈક સેડ્યા ને કંઈક પાળા. આ આ કેવી રીતે બનેલી કોઈને ખબર છે? આ ફરીને તમને કહું, માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સેડ્યા ને કંઈક પાળા. આમાં ખબર હોય તો હું શું વાત કરો કહું, હું ઉતર્યા જ નથી કોઈ. સાંભળ્યું હોય તમે, પણ કોઈ વિગતવાર કીધું ન હોય. આનો તમને ખુલાસો કરી દઉં, મને આવડે એવો, સાચો ખોટો મારો રામ જાણે. મેં કીધું એમ અમુક અમુક વાત છે ને ડિલેટ મારી દેવાની. હા, ફોન બોન નહીં કરવાનો, હાસું હોય ખોટું હોય જે હોય, મારે તો રાત કાઢવાની છે. કારણ કે પાંચસોના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસોના ભાવના જ હોય, પણ એને કાઢી નખાય, ખવાય નહીં, દાંત ભાંગી જાય. એટલે આમાં તો કાંકરા જેવું આવશે એ કાઢી નાખવાનું, ન ગમે ડિલેટ મારી દેવાનો. હમણાં એક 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 પ્રોગ્રામમાં હું બોલેલો, ramayan નો એક પ્રસંગ હતો ને, એમાં મેં એવું કીધેલું કે અંગત કે હું દરિયો ટપું મારથી પાછું ન પુગાય. તો ઘણાને એવો પ્રશ્ન થાય કે ઉડીને અંગત અહીંયા પગી શકે અને પાછો ન આવી શકે? પણ એનો એમાં એક પ્રસંગ હતો કે રાવણનો દીકરો અક્ષય કુમાર, એ મેઘનાથને એવો હરાપ હતો કે અક્ષય કુમારની દ્રષ્ટિ આના ઉપર પડે તો આ મરી જાય. એટલે મેઘનાથે કીધું કે ભાઈ હું જઉં ખરો, પણ કદાચ એ લંકામાં જ્યાં પછી કદાચ એ મને જોઈ જાય તો મને તો હરાપ છે, એટલે પાછો ન આવી શકું. હવે એ જગ્યાએ હું એવું બોલી ગયો, meghnath રાવણનો દીકરો અક્ષય કુમારને બોલવાના બદલે હું meghnath બોલી ગયો કે રાવણના દીકરા મેઘનાથને દ્રષ્ટિ આની ઉપર પડે તો આને ભોગવવું પડે. અને ભાઈ કોમેટું આવી કાનના કીડા ખરી જાય એવી હો. આને કોઈક ramayan વંચાવો, ramayan વંચાવો, આને કંઈ ખબર જ નથી, આને આમ નથી, આને આમ નથી. હવે આમાં અક્ષય કુમાર બોલ્યો હોય કે meghnath બોલ્યો હોય, એમાં ચિયો મોટો હાફ ફાટી ગયો. આમાં તો કહેવાનો મારો મિનિંગ, આમાં તત્વની વાત છે, તત્વ પકડવાની વાત છે, પછી વાતું જે હોય. એટલે આ માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગાજી હલવાણા, કઈ ચડ્યા ને કઈ પાળા. પેલાના સમયમાં વાણિયા પેલા ધિરાણ કરતા, જો કે તમારા સિટીમાં બહુ ન ખબર પડે, આ બાપા બેઠા એમને કદાચ ખ્યાલ હોય. બાર મહિના સુધી વાણિયા આપણને ધીરે અને અઠવાડિયું દસ દી ઉધાર આપે, પછી રવિવાર જેવો રજાનો દિવસ હોય ને એટલે ગામડામાં જે આપ્યું ને ત્યાં ઉઘરાણી કરવા જાય. એમાં એક ગામડા ગામમાંથી વેપારી શહેરમાંથી ગામડામાં રવિવાર જેવો દિવસને ઉઘરાણી કરવા ગયા. તેથી રાણી સિક્કા રૂપિયાનો જમાનો, આ કાગળ બાગળના નહીં. એટલે રાણી સિક્કાના રૂપિયાની ઉઘરાણી કરીને જબાના બે ખીચા ભરી અને દી આથમવાનો ટાઈમ ને એને એમ થયું કે અંધારું થતા થતા ઘરે વિયો જાઓ.
એમાં રસ્તામાં એક રસ્તો નેરિયા જેવો આવે, ખેતરવા આમ ઊંડો રસ્તો, બે બાજુ આમ ઊંચો અને નેરિયા જેવો રસ્તો, અને દી આથંબાની તૈયારી અને ગાયે ઘા ભાઈ ઉપડેલા. હવે એ નેરિયામાં ઉતર્યા ને તો સામેથી એક રીંસ ઉતર્યું, રીંસ. હવે હાકડો રસ્તો, રીંસ અહીંયા ઊભું રહ્યો ને આ વેપારી અહીંયા ઊભો રહ્યો. વેપારીને એમ થયું મજો રીંસ મને મારી નાખશે. રીંસને એમ થયું કે માણાનો ભરોસો ન કરે, માણા મારો દીકરો મને મારી નાખે. બે વિચાર કરે હવે શું કરું, રસ્તો તરે એવો એક નહીં, પણ બે થોડી થોડી હિંમત કરી. વેપારીને એમ કે આની પાછી હરો હરો હું હાલીને નીકળી જાઉં. ઓલો રીંસને કે હરો હરો હું આનકોરથી હાલીને નીકળી જાઉં. ધીરે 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 બે આવ્યા ને, હા બે પડખે પડખે આવ્યા ને, ત્યાં બેની નજર હામે હામે થઈ ને એટલે વેપારીને એમ થયું મજો મારા સામું તાક્યો મને મારી નાખશે એમ કહીને કાન પકડી લીધા. હવે કાન પકડ્યા ને ત્યાં રીંસને એમ થયું કે હવે આ મને જીવવા નહીં દે. આને એમ થયું મૂકી દો મને મારી નાખે. બે મીડ્યા ઠેકડા મારવા, ઠેકડા મારવા મીડ્યા ખીચામાં પૈસા મીડ્યા પડવા. રાણી શિકાના રૂપિયા ભર્યા જ હતા, પૈસા પડવા મીડ્યા. આનો જીવ બળવા મીડ્યો કે આ પૈસા જો લેવા વાંકો વળો તો આ મને મારી નાખે. પૈસા પડવા મીડ્યા, હવે શું કરું? અને કુદરતને કરવું ને હાંગા બાપુ દરબાર આમથી ઘોડી લઈને આવે. નજીક આવ્યા ને પેલો વેપારીએ શું કીધું ખબર હે? એ કે એ બાપુ આ રીંસને હું ખંખેરું છું કે પૈસા ખરે આમ જોઈ કે. અને બાપુ એ નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડેલા. બાપુનો પાછો કરંટ હોય. એ કે અમારા ગામનું રીંસ છે ને તું શેનો ખંખેરસ કેતો? વાલો ને બાપુ તમારું રીંસ તમને આપી દઉં. જો ક્યાંક ક્યાંક બુદ્ધિનો ઉપયોગ કરાયો અહીંયા બધાય નહીં. એ કે બાપુ તમારી સીમનું છે તો મારે ચા એવું એવું નથી, તમે હતા ને એટલે મેં તો ચાલ્યું હાલો હાલો હાલો. બાપુ ઉતર્યા ને પકડાઈ દીધા બાપુને. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દીધી, લઈ લઈ જલ્દી હાલ કે. હવે પૈસા ભેગા કરીને પછી વેપારી જીવો છે એના હગડ પડ્યા છે, ચેવો ભાગ્યો છે ઈ વિયો ગયો. પછી બાપુ મીડ્યા ખંખેરવા. શું ખરે નથી લાગતું આપણે એમ જ કોકના ઉસકાઈ ઉસકાઈને ખંખેરવા મીડ્યા એવું નથી લાગતું? અહીંયા બાપુ સંતોને લખવું પડ્યું કે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. એમ નામ કોઈ દી ભજને ન બને. એક તમે ભજન, તમને એક વાત કરું કે આ ભોળાનાથનો મહિનો ગયો ને, આ છેલ્લો દિવસ હતો, મહિનો જીનપા નજર કરો હર હર ને હર જ સાંભળો. આ તો તમારે ગમે એમ હોય, હવે અગિયાર મહિના સુધી ભોળોનાથ ચા પીડ્યો છે, કોઈ નહીં જોવે. અમારે અહીંયા અમુક અમુક છે ને આમ બાટલી વાર ને ખાવાનું પીવા વાળા વાંધો પાછો તું ભગવાનને કે શ્રાવણ મહિનો છે એટલે મહિનો અડવાનું નહીં અને પછી નાવાનું. શું ભલા માણા દુનિયામાં ભગવાનને ઓલું બનાવે છે રિયા રિયા.
ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, આખી દુનિયા કહે છે. અને મૂર્તિમાં છે ને આપણે જોઈ છે ને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. એ કાપેલું તો કઈ અહીંયા કાપેલું અહીંયા હોય તો પછી ઈવડું માથું ન સોટાડીએ કે હાથીને કાપવો પડ્યો, હાથીનું લગાડ્યું તો ઓલું કાપ્યું ન સોટાડીએ કે ભોળોના હાથ ન સોટાડીએ કે? અને હાથીનું માથું માણાના માથા પર ફિટ થાય આવડું હોય તો કેવી રીતે આ મગજમાં બેસે છે? પણ છે સાચું, આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આની માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આ તમને ન સમજાય. એક વાણી કહે છે ને, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે ને કોક. પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા ને પછી મારી માં જન્મી. હોય આવું? આ સદગુરુની શાન હોય તો બાપુ સમજાય, હોય ખરું સો ટકા, પણ સદગુરુ વિના બાપુ આ ન સમજાય. એટલા માટે સદગુરુ બનાવો. સદગુરુ વિના બગાવો બાપુ, તમે કરોડપતિ હોય ને તમારું દુનિયામાં ક્યાંય લિસ્ટમાં નામ ન આવે. આ જેટલા જેટલા મહાપુરુષોને દુનિયા ગાણા ગાય છે ને, એ સદગુરુની બાપુ એની માથે કૃપા છે. આ આ આ ભક્તિ છે ને બાપુ પ્રજાપતિમાંથી આવી છે. શ્રીબાઈ કુંભાર, પહેલા ગુરુ શિષ્યનો નાતો પ્રહલાદનો અને શ્રીબાઈનો. શ્રીબાઈ પહેલા ગુરુ બન્યા પ્રહલાદના. જાણીતો ઇતિહાસ છે. નિભાડામાં બિલાડીના બચ્ચા આવી ગયા અને પ્રહલાદ બાપુ ચોકી કરતો હતો અને આ બે રામનું ભજન કરતા. તેથી દશરથ મહારાજનો જન્મ નહોતો, એ રામ કયો હોય છે? ઈ રામનું ભજન કરતા હતા, તેથી દશરથ મહારાજ નહોતા અયોધ્યામાં. તો આપણે તો ઈ રામનું ભજન કરીશું તો ઓલો રામ કયો હોય છે? એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા, વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે ને, એનું ભજન કરવાનું છે. રામ વસ્તુ આઘી પડી છે, આપણને સમજાતું નથી ભલામણ. અરે ગંગા સતીની વાણી કે એકવી હજાર ને છસો શ્વાસા એમ નામ જાય છે. ગણવા હોય તો ગણી જુઓ, એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેના ગણવા એને ગણી જુઓ. પરફેક્ટ હિસાબ. બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ હું બોલું એ તમારા કાન સુધી અવાજ આવે છે, દેખાય છે? એ દેખાતો નથી, એ જ છે. એ જેથી દેખાય ને તેથી હું તમને નહીં દેખાઉં, એના હાટું જ આંટા મારું છું. અરે ભજન તો ભજન છે ભલા માણસ, તત્વની વાત છે. તમને એક જ વાત કરું કે આ તમારો દેહ છે ને, અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય, તો અત્યારે આપણે જોવું ન જોઈએ કે આ કોણ ઉટકીને મારી પાસે સાફ સુફ રાખે છે, જોવું ન જોઈએ.
અખતરો તો કરો, આ માલપા કોણ સાફ રાખે છે એ તો જુઓ. અરે ઈશ્વરે કેવી રચના કરી. તમારે કોઈ પણ માણસને આપઘાત કરવી હોય કે મારે પાણીમાં પડીને મરી જવું છે, એ જીવતો હોય ને ધુબકો મારે, એ જીવતો હોય ત્યાં સુધી બાપુ ઉપર ન રહે, તળિયે જ જાય. અને બાપુ જીવ નામનું તત્વ નીકળી જાય ને પછી પાણી ન હંગરે, ઉપર આવતો રહે. સાડા ત્રણ મણની કાયા હોય તો ઉપર કેમ આવી રહેતો હોય છે? શું કામ આવે? સાડા ત્રણ મણનું જ વજન વજન છે, ઉપર કેમ વિયો આવે? બહાર જ આંટા મારવામાં પડ્યા છે આપણે. શરીરની રચના બાપુ, આ આ આપણા દેહના શરીરનો કલર હજી બાપુ વિજ્ઞાને નથી કીધું કે આને કાળો કહેવાય, ધોળો કહેવાય, લાલ કહેવાય, કથ્થઈ કહેવાય. હજી આ કલર બાપુ આજના વિજ્ઞાને નથી ગોત્યો. કેવો કલર કહેવાય તમને ખબર હોય તો કયો. ઈશ્વરે બાપુ અલગ બનાવ્યું છે, પણ આપણને હુજતું નથી. એને એમાં આ વિજ્ઞાન વધ્યું ને, આ આ મોટી સિટી, આ તો અમદાવાદ સિટીના આમાં તમે સાંભળો છો, નકર મોટી સિટીમાં ક્યાંક પ્રોગ્રામ હોય ને તો કે એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલા ખોટા રાડ્યું પડે છે. હવે એકચ્યુઅલીના દીકરાઓ, જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવન શિવ એક કોઈ દી ન થાય. લખવું હોય તો લખી લેવાનો, આ બુદ્ધિનો વિષય જ નથી, બાયું સડાવવાનો ધંધો જ નથી. આ આ તો બાપુ નિર્મળ થઈને રહેવાની વાત છે. પણ આ મેં કીધું એમ બાપુ સદગુરુ વિના બાપુ આ તમને મને સમજાય નહીં. પ્રજાપતિ સમાજમાંથી બાપુ ભક્તિ ઉત્પન્ન થઈ અને એની માટે સાખી બનાવી કે ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે અને જપે સારો સંસાર. હવે હરણાકશ રાક્ષસ હતો, રાક્ષસના તો રાક્ષસ જ ન થાય, એના ભગત થાય. તો પ્રહલાદે તમે જોવો તો ખરા કેવો ભગત થયો. પણ આ શ્રીબાઈ કુંભાર બાપુ નિભાડામાં બચડા આવી ગયા ને, અને રામનું ભજન કરતા હતા અને ચોકી કરતો હતો પ્રહલાદ. અહીંયા આવીને કે તમે શું આ રામ રામ કરો છો? એ કે અમે ભગવાનનું ભજન કરીએ છીએ. એ કે ભગવાન તો મારા બાપા છે. એ કે તમારા બાપા નથી, આ રામ છે, ઈશ્વર છે. તો કે શું કામ કરો છો? એ કે આ હળગતા નિભાડામાં બિલાડીના બચ્ચા આવી ગયા. તો કે રામ બચાવશે? એ કે હા રામ બચાવશે. એ કે નિભાડો હું આવ્યા પેલા ખોલતા નહીં. બીજે દી બાપુ પ્રહલાદ આવ્યો અને આ બે માણા વિચાર કરે કે આ તો અગ્નિ લોઢા ઓગાળી નાખે, માલકોરથી બચ્ચા જીવતા નીકળે. પણ જેને ઈશ્વર ઉપર બાપુ વિશ્વાસ હોય ને એના કોઈ દી કોઈના કામ અટક્યા જ નથી રામ. અને એ કે હવે ખોલો નિભાડો. એ નિભાડો ખોલ્યો અને છેલ્લા બે માટલા વધ્યા ને બાપુ એમાંથી ઠેકી ઠેકીને બચડા નીકળ્યા ને ત્યાંથી બાપુ વળાંક મારી ગયો પ્રહલાદ કે મારો બાપ ખોટો છે, આ ઈશ્વર કંઈક જુદી તત્વ છે રામ.
એમ સમય આવે ને વળાંક મારતા આવડવું જોઈએ, બાકી વળાંક જ નથી મારતા. ખાડમાં એક સુરદાસ હતો ને, દીવો લઈને હાલો જતો હતો. સુરદાસ બે આંખે હાથમાં આમ દીવો, તે કોક ડાયો માણા હામો મળ્યો. એ કેલા તું તો સુરદાસ નથી. તો કે સુરદાસ વર્તાય છે કે ના? કે વર્તાતું નથી તો દીવો લઈને હું રખડે? એ કે આંખું વાળા મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે. એ કે મને નથી વર્તાતું, આંખું વાળા મારી હારે ભટકાઈને મને પસાડે છે. આ દીવો હોય કે મારી હારે ન ભટકાય. અને વાત એ સાચી નથી. આપણે ખાઈડમાં કરી જાય ત્યાં ખબર પડે કે હે ઊંડી હતી તો હરવા હરવા મરો ને. એમ આપણે બધા ખોટા મઉ થાય છે. હળવા ફૂલ થઈ જવાની જરૂર છે. બારા રામ કોઈની માથે વજન ઈશ્વરે નાખ્યો જ નથી. એ કે બસ મારું ભજન કરો. આ આ જાનવરોને બાપુ જો ભૂખ્યા ન રાખતો હોય આપણને ભૂખ્યો રાખે, પણ આપણને ભરોસો નથી. કારણ કે મેં કીધું એમ મા બાપને હાચવતા નથી. માન બાપના બાપુ ઋણમાંથી તમે હું થોડા છૂટી શકી, પણ છતાંય તમને મને એક મા બાપ ન ગમે તો બાપુ જિંદગીમાં ગમે એ કરો, કોઈ દી તમારું ગાડું હાલે નહીં રામ. એટલા માટે એક દાસી જીવનની વાણી છે. દાસી જીવન બાપુ ઈશ્વરની પાસે એવી માગણી કરે છે. શું કહે છે? સાયા તો બડો ધણી એ તુજસે બડો ન કોઈ કો, તું જેના સિરથ રખે આ તો જગ મેં બડો. એ જઈને કેજો કેજો એ આટલો મારો સંદેશ એ સાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વીનતી પિયુજીને મળવા રે જય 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 એ હાલો સખી એ સોનમાં ને પહેરી લેજો એ ભગવું તમે ભેગ આ સાયાજીને કેજો રે આટલી એ મારી વી આટલી એ મારી વી આટલી એ મારી વી. સદગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.